ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ બે, પ્રાણીઓમાં પોષણ. પાંચમો પ્રશ્ન, પાચક ગ્રંથિઓ એટલે શું? તેના નામ જણાવો. એકદમ સિમ્પલ છે બેટા. પહેલા તો પાચન માર્ગ એટલે આપણે શીખી ગયા અથવા પાચન નળી એટલે શીખી ગયા. ઓકે, એ ક્યાંથી ચાલુ થઈ હતી બેટા? મુખ ગુહાથી. ક્યાંથી ચાલુ થઈ હતી? મુખ ગુહાથી. મુખ ગુહાથી પછી શું આવ્યું હતું બેટા? અન્નનળી. તો આ અન્નનળી હતી. પછી કયું હતું બેટા? જઠર. તો તમને આ આ દેખાય બેટા, એ આખું જઠર છે. જઠર પછી એ કયું આંતરડું હતું? આ દેખાય બેટા, આખું આ નાનું આંતરડું. અને પછી નાના આંતરડા પછી કયું આંતરડું હતું બેટા? આખું આ મોટું આંતરડું. અને મોટું આંતરડું છેલ્લે ક્યાં જતું હતું બેટા? તો આ મળદ્વાર. ઓકે, હા. હવે આટલી આખી આ સિસ્ટમ હતી, પાચન નળી, પાચન માર્ગની આખી આ સિસ્ટમ હતી, આ એક તંત્ર હતું, બરોબર? એની અંદર પાચન કરવામાં મદદ કરતા બીજા અવયવો પણ હોય છે. ઓકે, એવા અવયવો જે પાચનની ક્રિયામાં મદદ કરે છે એ કયા કયા બેટા? ઓકે, તો એક તો છે બેટા યકૃત. શું છે બેટા? યકૃત. અહીંયા તમને આકૃતિમાં દેખાય છે બેટા, આ દેખાય તમને આ યકૃત? ઓકે, કેવા રંગનું? છીકણી રંગનું. છીકણી રંગનું દેખાય બેટા? એ શું છે બેટા? યકૃત. શું છે ભાઈ? યકૃત. પછી એક આ બીજું એક તત્વ, એક અવયવ એટલે કે એક ગ્રંથિ તમને દેખાય. અવયવ, ગ્રંથિ એ પણ કહેવાય અને બીજું શું કહેવાય? અવયવ, એક ભાગ, શરીરનો એક ભાગ. ઓકે, હા, તો એક બીજું પણ દેખાય બેટા. તો તમને આ ગ્રીન કલરનું દેખાય બેટા, આવું લીલા રંગનું, તો એ છે બેટા પિત્તાશય. શું છે બેટા? પિત્તાશય. અને ત્રીજા નંબરમાં બેટા આ જે હા જઠર છે ને બેટા, એ જઠરની પાછળનો ભાગ દેખાય, જઠરની પાછળ. ઓકે, એને કહેવાય બેટા સ્વાદુપિંડ. શું કહેવાય બેટા? સ્વાદુપિંડ. તો આ ત્રણ એ પાચક ગ્રંથિઓ છે. શું છે ભાઈ? પાચક ગ્રંથિઓ એટલે પાચનમાં મદદ કરવા વાળી ગ્રંથિ. ફરી, પાચનમાં મદદ કરવા વાળી ગ્રંથિ એને શું કહેવાય બેટા? પાચક ગ્રંથિ. ઓકે, એમાંથી કેમિકલ નીકળે કે જેને આપણે સ્રાવ બોલીએ છીએ. શું બોલે બેટા? સ્રાવ. અને પાચનમાં મદદ કરે છે એટલા માટે બોલે પાચક સ્રાવ. શું કહેવાય? પાચક સ્રાવ. ઓકે, તો આ યકૃત, પિત્તાશય અને સ્વાદુપિંડ એ પાચક ગ્રંથિઓ છે અને એમાંથી પાચક સ્ત્રવ નીકળે છે. ઓકે, જે કોના ઉપર પડે? ખોરાક ઉપર પડે અને પછી ખોરાક પચવામાં મદદ મળે. ચલો ક્લિયર? ઓકે, તો આપણે લખીએ પાચનની ક્રિયામાં, તમારે અહીંયા ધ્યાન આપવાનું છે અને મનમાં જો વાંચવાનું છે આ શબ્દો, બરોબર? હા, પાચનની ક્રિયામાં મદદ કરતી ગ્રંથિઓ એટલે કે અવયવ, શરીરનો એક ભાગ. અવયવ એટલે ગણિતવાળો અવયવ ના સમજતા, ભાગ, શરીરનો એક ભાગ. ઓકે, અંદરનો ભાગ. પાચનની ક્રિયામાં મદદ કરતી ગ્રંથિઓને શું કહેવાય બેટા? પાચક ગ્રંથિઓ કહે છે. ચલો આટલું ક્લિયર બેટા? હા, કઈ કઈ પાચક ગ્રંથિઓ છે બેટા? તો જુઓ, યકૃત બોલો તો બેટા, પછી પિત્તાશય, અને ત્રીજી કઈ બેટા? સ્વાદુપિંડ એ પાચક ગ્રંથિઓ છે. પાચક ગ્રંથિઓમાંથી શું નીકળે બેટા? પાચક સ્રાવ. ઓકે, જેમ આપણા તમે જોયું હશે બેટા, હા, તમે આપણે કંઈ જુઓ, પાણીપુરી વાળાને જોયો અથવા કોઈ જગ્યાએ રસોઈ બને તો મોઢામાંથી અહીંયા લાળ નીકળે છે, હા કે ના? કે મોઢામાં પાણી આવી ગયું, આપણે નહીં બોલતા? હા, તો એક પ્રકારનો પાચક સ્રાવ જે રહ્યો, આ લાળ નીકળે ને એ શું છે બેટા? એક પ્રકારનો સ્રાવ છે જે શરીર કાઢે છે, હે ને? ઓકે, એ શું કરશે બેટા? તો ખોરાક પચાવવામાં મદદ કરે છે. તો આ જે ગ્રંથિ છે ને બેટા, અહીંયાથી નીકળે ને, જીભમાંથી નીકળે ને, અને જીભમાં જે રહેલી ગ્રંથિ એને કહેવાય લાળ ગ્રંથિ. કઈ ગ્રંથિ બેટા? લાળ ગ્રંથિ. તો એ કઈ જગ્યાએ હોય? મોઢાની અંદર હોય. એ લાળ ગ્રંથિ ક્યાં હોય બેટા? મોઢાની અંદર. તો એ પણ લખી નાખીએ. ચલો ને, સ્વાદુપિંડ, અહીંયા એક શબ્દ બદલી નાખીએ. ચલો, પિત્તાશય, પછી સ્વાદુપિંડ અને છેલ્લી કઈ રાખીએ? લાળ ગ્રંથિ. અને લાળ ગ્રંથિ એ કઈ ગ્રંથિઓ કહેવાય બેટા? પાચક ગ્રંથિઓ છે. આ પાચક ગ્રંથિઓમાંથી શું નીકળશે? તો સ્રાવ. અને એને કયો સ્રાવ કહેવાય? કયો સ્રાવ કહેવાય બેટા? તો પાચક શબ્દ જ લગાવવાનો છે ખાલી, પાચક સ્રાવ નીકળે છે. પ્રશ્ન બેટા, પાચન તંત્ર એટલે શું? એકદમ સિમ્પલ છે. તો આપણે બે ભણ્યા, એક પાચન માર્ગ ભણ્યા. ઓકે, શું ભણ્યા? પાચન માર્ગ. અને બીજું ભણ્યા શું ભણ્યા? પાચક ગ્રંથિઓ. આ બે ભેગા થઈને જે તંત્ર બનાવે ને એને શું કહેવાય બેટા? પાચન તંત્ર. શું કહેવાય બેટા? પાચન તંત્ર. તો અહીં લખીએ, જુઓ, પાચન માર્ગ, પાચન માર્ગ અને બીજું શું હતું બેટા? અને પાચક ગ્રંથિઓ ભેગા મળી ભેગા મળી શું બનાવે બેટા? પાચન તંત્ર બનાવે છે. ઓકે, આખું એ પાચન તંત્ર કહેવાય. એટલે તમે જે આકૃતિ દોરી ને એની અંદર તમે યકૃત ઉમેરી દો, પછી સ્વાદુપિંડ ઉમેરી દો, પછી પિત્તાશય અંદર બતાવી દો, અને આખું હવે શું બોલાય પછી એ પાચન, એ શું કહેવાય આખું? એ પાચન તંત્ર કહેવાય. ચલો, ક્લિયર? ઓકે, એટલે કે આના સમીકરણ શબ્દ સમીકરણમાં લખો તો કઈ રીતના લખાય? તો જોઈ લો, એટલે કે શું લખશો બેટા? તો અહીંયા નીચે લખીએ, પાચન માર્ગ વત્તા પાચક ગ્રંથિ ગ્રંથિઓ એ શું બનાવ? બે ભેગા થઈને તો અહીંયા બની જશે પાચન તંત્ર. આના શબ્દ સમીકરણ કહેવાય. ચલો ક્લિયર બેટા, લખી દો. સાતમો પ્રશ્ન, મનુષ્યમાં દાંત કેટલી વાર આવે છે? મનુષ્ય જીવનમાં દાંત કેટલી વાર આવે છે? તો મનુષ્ય જીવનમાં દાંત બે વાર આવે. કેટલી વાર આવે બેટા? બે વાર. એક તમે જન્મશો તો થોડા સમયમાં દાંત આવવાનું ચાલુ થશે. ઓકે, હા. અને શરૂઆતના દાંત એને કહીએ છીએ દુધિયા દાંત. કયા દાંત? દુધિયા. અને એ લગભગ છ થી આઠ વર્ષ સુધીમાં પડી જાય. કેટલા વર્ષ સુધીમાં બેટા? છ થી આઠ વર્ષ સુધી રહે અને પછી શું થઈ જાય બેટા? પડી જાય. બીજા દાંત આવશે બેટા, એ પડી ગયા પછી, દુધિયા દાંત પડ્યા પછી એ કોઈ દિવસ પડશે નહીં અને એને કહીએ બેટા કાયમી દાંત. કયા દાંત બેટા? કાયમી દાંત. ઓકે, તો દાંતના કેટલા પ્રકાર થાય બેટા? કેટલી વાર આયા દાંત? બે વાર. એક દુધિયા દાંત અને બીજા કાયમી દાંત. ચલો ક્લિયર? તો એ જ વસ્તુ હું અહીંયા લખું છું, ધ્યાનથી જોજો. મનુષ્ય જીવનમાં દાંત બે વાર આવે છે. નંબર એક, કયા દાંત બેટા? પહેલા દૂધિયા દાંત. આ દાંત જન્મના થોડા વર્ષોમાં આવે છે અને કેટલા વર્ષ સુધી રહે? હા, ઓકે. અને તમે સાતથી આઠ લખશો તો એ વાંધો નહીં, કોઈ એક નવ વર્ષ લખો તો એ વાંધો નહીં. અને ચોપડીમાં જે લખીએ અને છ થી આઠ વર્ષ સુધી રહે છે. ઓકે, હા. પછી બીજા કયા કીધા બેટા? બીજા દાંત છે બેટા કાયમી દાંત. એ ક્યારે આવશે બેટા? તો દૂધિયા દાંત પડી જાય એ પછી આવશે, એટલે આઠ વર્ષ પછી આવશે. ઓકે, તો અહીં લખીએ દૂધિયા દાંત પડ્યા પછી કાયમી દાંત આવે છે, જે જીવન પર્યંત રહે છે. જો તમારું વ્યસન, તમે વ્યસન ના કરતા હોય તો, અથવા તમે દાંતને સાચવતા ના હોય તો, સાચવતા હોય તો, જો તમે ના સાચવતા હોય દાંતને અને તમે વ્યસન કરતા હોય તો આ કાયમી દાંત પણ પડી જાય. અને પછી ક્યાં જવું પડે બેટા? દાંતના ડૉક્ટર પાસે, અને નવા દાંત ચોકઠું નાખવું પડે, કૃત્રિમ દાંત, નકલી દાંત નાખવા પડે. ઓકે, અને એ બહુ પૈસા ખર્ચાળ હોય છે બેટા, હે ને? અને પછી એ કેવું કે બરોબર શરીરને ફિટ થતા નથી, આ મોઢામાં બરોબર ફિટ થાય નહીં. જે આ કુદરતી દાંત છે એ જ બેટા ઓરિજિનલ છે, હે ને? અને આને સાચવવા જોઈએ, બે ટાઈમ બ્રશ કરવું જોઈએ. આમાંથી કેટલા વ્યક્તિઓ બે ટાઈમ બ્રશ કરે છે બેટા? ચલો બ્રશ ના આવે તો વાંધો નહીં, દાંતણ પણ કરે છે બેટા? કેટલા જણા બે વાર કરે છે બેટા? અને આપણા છઠ્ઠા ધોરણમાં સંકલ્પ લીધો તો આ મને યાદ છે, છઠ્ઠા ધોરણમાં મેં તમને વાત કરી હતી. ઓકે, તો હું પણ પોતે બેટા બે વાર બ્રશ કરું છું. એક તો સવારે આપણે ઉઠીએ ત્યારે અને રાત્રે સૂતી વખતે પણ બ્રશ કરવું જોઈએ. કેમ? સૌથી વધારે નુકસાન આપણને રાત્રે થાય. કેમ? કારણ કે રાત્રે તમે જમ્યા, એમાં માની લો કોઈએ ગળ્યું ખાધું, સાકર ખાધી, ચોકલેટ ખાધી અથવા ગળ્યું દૂધ પીધું, રાત્રે તો તમે સૂઈ ગયા. દિવસે તો તમે મોઢું તમારું ખુલ્લું હોય એટલે બોલતા હોય, એટલે લાળ બધી ફરતી હોય અંદર, પાણી નીકળતું હોય અંદર, પાણી પીતા હોય, એટલે બધા જે કીટાણુઓ હોય ને બેટા એ પેટની અંદર જતા રહે પાણીની જોડે અથવા લાળની જોડે. પણ રાત્રે તો તમે સૂઈ ગયા તો શું કરવાના પેલા કીટાણુ દાંતની અંદર? માની લો તમે કોઈ ઘડી વસ્તુ ખાધી છે તો દાંતમાં ભરેલી હોય, ચોટેલી હોય, એટલે એના પછી ખોતર, ઓકે, અને એ ખોતરન જ્યારે બેક્ટેરિયા તો એ જીવાણુઓ, એટલે એની અંદરથી એસિડ નીકળે. શું નીકળે બેટા? એસિડ. અને એ એસિડથી દાંત છે ને બેટા કાળા રંગના થઈ જાય. અને એને આપણે કહીએ બેટા દાંત તમારા શું થઈ ગયા? સડી ગયા, સડો થયો દાંતનો. શું થયું બેટા? સડો. કેમ? કારણ કે એના અંદર એસિડ હોય, એ એ બેક્ટેરિયા અથવા એ સૂક્ષ્મજીવોમાં શું હોય બેટા? એસિડ. અને એ એસિડ શું કરે બેટા? તમારા દાંતને ખોતરી નાખે. અને એના કારણે આપણે એમ કહીએ છીએ રાત્રે સૂતા પહેલાં શું કરી દેવું જોઈએ બેટા? બ્રશ કરવું જોઈએ, જેથી કરીને તમારે પેલું ગળ્યું ચોટ્યું હોય ને બધું નીકળી જાય, હે ને, અને દાંત ચોખ્ખા રહે અને પેલા કીટાણુઓ, પેલા સૂક્ષ્મજીવો એ તમારા દાંતના ખોતરી શકે નહીં. ઓકે, તો કેટલી વાર બ્રશ કરવું જોઈએ? બે. બ્રશ ના હોય તમારી પાસે તો દાંતણ પણ કરવું જોઈએ. ઓકે, ચલો અહીંયા ધ્યાન આપો. હા, અહીંયા જો બેટા, માઉથ કેન્સર જ્યારે વધારે પ્રમાણમાં તમાકુ ખાવામાં આવે, બરોબર, મોઢાની સફાઈ બરોબર કરવામાં ના આવે અને કોઈ વ્યસન જેમ કે બીડી, એવું વ્યસન લાંબા સમય સુધી હોય તો મોઢાનું કેન્સર પણ થઈ શકે છે. અહીંયા જો, હા, એક વ્યક્તિ છે બેટા, તમારા ઘરમાં પણ આવું થાય તો તમે કહી શકો એમ કે પપ્પા આનું જલ્દી બતાવો. જો શરૂઆતમાં પકડાઈ જાય તો મટી જાય, શરૂઆતમાં ખબર પડી જાય કે આ કેન્સર છે, હે ને, ફર્સ્ટ સ્ટેજ હોય, પહેલો જ સ્ટેજ હોય એનું, પહેલું જ પગથિયું હોય કેન્સરનું, અને તમે ઓળખી જાઓ અને તમારા પપ્પાને ફટાફટ દવાખાને મોકલી દો તો પછી એ ઓપરેશનથી અથવા કીમોથેરાપીથી એક સારવાર આવે છે, એનાથી એ મટી જશે. પણ જો ખબર ના, તમને ખબર પડી નહીં અને વધતું ગયું, તમે બાધાઓ રાખી, આની બાધા આની બાધા, હે ને, અને ખેંચાતું ગયું બેટા, બે મહિના થયા, ત્રણ મહિના થયા, પછી ડૉક્ટર પણ આને મટાડી શકે નહીં. ઓકે, તો અહીંયા જુઓ, એક ભાઈ છે બેટા, એના જીભની અંદર જુઓ એક ચાંદુ પડ્યું છે આ રીતના.
અને એમ કે આપણે ગરમી નીકળી જીભની અંદર, ચોદી પડી છે એમ કહીએ છીએ આપણે બેટા. અઠવાડિયું થયું ચોદી મટી નહીં, દવાઓ લાયા ડૉક્ટરના ત્યાંથી, ગોળીઓ કરવાની, ઓકે, ચાંદી મટતી નથી. તો આ પહેલું સમજી જવાનું કે બેટા કેન્સરનું લક્ષણ. ચોદી ના મટે ને જીભમાં, જીભની અંદર અથવા મોઢાની અંદર પડેલી ચાંદી એ જો મટે નહીં ને બેટા દસ દિવસ પંદર દિવસ સુધી, તો સમજી લેવાનું કે કોનું લક્ષણ હોઈ શકે બેટા? કેન્સર, મોઢાનું કેન્સર છે એનો મતલબ એમ થયું. તો તાત્કાલિક બેટા સારા ડૉક્ટરને બતાવીને એની સારવાર ચાલુ કરી દેવાની. પછી ધીમે ધીમે આ કેન્સર વધતું જાય બેટા, અને તમે જોઈ શકો છો બેટા એ કેન્સર ગળાના ભાગ સુધી ફેલાઈ ગયું, હે ને. પછી તમે ગમે તેવો ઉપાય કરો બેટા, ગમે તે બાધા રાખો, ગમે તેવા સારા ડૉક્ટરને બતાવો બેટા, પણ એ ડૉક્ટર પણ હાથ ઊંચા કરી લેશે અને એમ કે ભાઈ તમે હવે તમારી રીતના સારવાર કરો, હે ને, પણ હવે મટશે નહીં. અને કોઈ વખત તો તમારા આખા મોઢાનો ભાગ કઢાવવો પડે બેટા, જડબાનો ભાગ કઢાવવો પડે, અને ત્યારે તમે થોડુંક જીવી શકો એમ, જીવવું હોય તો. ઓકે, તો અહીંયા જુઓ કેન્સરના લક્ષણો બતાવે છે, હે ને. તો એટલા માટે કહું બેટા કે શક્ય હોય તો વ્યસન કરવું નહીં, હે ને, તમાકુ ને એ બધી વસ્તુઓથી દૂર રહેવું, દારૂ, તમાકુ, કે બીડી, બિસ્ટોલ, હે ને. અને તમારા માતા પિતા પણ ખાતા હોય તો એમને થોડાક સચેત કરવા કે ભાઈ અમારા શિક્ષકે બતાવ્યું, તમે જોઈ લો ખાલી એમ. ઓકે, અને કોઈ વખત તમે પણ આવું તમારા ઘરમાં કોઈને ચાંદુ જુઓ અને મટતું ના હોય તો તમે જાણતા હોય તો એમને કહી શકો કે પપ્પા મમ્મી આવું છે, તમે અઠવાડિયું થઈ ગયું છે, દસ દિવસ થઈ ગયા, પપ્પા હોય તો સારા ડૉક્ટરને બતાવો. ઓકે, કદાચ મટી જાય જલ્દી એમ, હે ને. તો શરૂઆતમાં ખબર પડી જશે તો આ રોગ મટી જાય, પણ જો ફેલાઈ જાય તો મટશે નહીં. અને આ રોગનું નામ છે બેટા કેન્સર. શું છે ભાઈ? કેન્સર. અને જો વધી ગયો તો માણસ કેન્સલ. ઓકે.